નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 11મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો રોહિત શર્માએ સચિન તેંડુલકરને પાછળ છોડી દીધા છે. ત્યારે વાત થશે પશ્ચિમ કચ્છમાં ગુજસી ટોકની પ્રથમ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે વાત થશે ઠાકોરજીના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વાત છે ડાકોરની. આગળ વાત થશે ચીન, રશિયા અને ઈરાનના ચાબહાર નજીક લશ્કરી કવાયત કરાશે. ત્યારે વાત થશે માર્ક કાર્ની કેનેડાના નવા વડાપ્રધાન બનશે. ત્યારે વાત થશે ગુજરાતના 13 જિલ્લામાં હજુ પણ ગરમીની શક્યતા રહેલી છે. આગળ વાત થશે બાલ્કનીમાં કબૂતરો વધતા કેસો પણ વધ્યા છે. અમદાવાદમાં ખરેખર કબૂતરનો બહુ ત્રાસ છે. આગળ વાત થશે ભારતની જીતનો જશ્નો પાકિસ્તાનમાં પણ જોવા મળ્યો હતો, કરાયો હતો નોટોનો વરસાદ. ત્યારે વાત થશે જમાઈએ દેવું વધી જતા સાસુ અને સસરાની કરી છે હત્યા. આગળ વાત થશે ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમ ઉપર પૈસાનો વરસાદ જોવા મળ્યો છે. આગળ વાત થશે ભૂતપૂર્વ પાકિસ્તાની ક્રિકેટરે ભારતની જીત ઉપર ઉઠાવ્યા છે સવાલ. ત્યારે વાત થશે બંદૂક લઈને એક વ્યક્તિ વ્હાઇટ હાઉસ પાસે પહોંચી ગયો હતો. આગળ વાત થશે આ ત્રણેય ગુજરાતીઓના દમ પર ચેમ્પિયન ટ્રોફી જીતી શક્યું છે ભારત. ત્યારે વાત થશે કંગના અને આર માધવનની સાયકોલોજીકલ થ્રિલરનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કંગના રણૌતે આર માધવન સાથેની તેની નવી ફિલ્મનું શૂટિંગ પૂર્ણ કરી દીધું છે. જોકે અગાઉ 2023માં આ ફિલ્મ એનાઉન્સ કરાઈ હતી ત્યારે તે એક સાયકોલોજીકલ થ્રિલર હોવાનો દાવો કરાયો હતો. કંગના સાથે અગાઉ થલાઈવી ફિલ્મ બનાવી ચૂકેલા ડાયરેક્ટર એ અલય વિજયની કંગના સાથે આ બીજી ફિલ્મ છે. ફિલ્મ હિન્દી અને તમિલ બંને ભાષામાં બનાવાઈ છે, જેનું શૂટિંગ તાજેતરમાં ચેન્નઈ ખાતે પૂર્ણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ત્રણેય ગુજરાતીઓના દમ પર ચેમ્પિયન બન્યું છે ભારત. 19 ફેબ્રુઆરીથી શરૂ થયેલી ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટને અંતે ફરીથી ભારત ચેમ્પિયન બન્યું છે. ભારતના વિજય રથ પાછળ ત્રણ ગુજરાતીઓનો સૌથી મોટો હાથ છે, જેમાં હાર્દિક પંડ્યાએ ખરા સમયે ભારતીય ટીમ માટે બેટિંગ અને સારી બોલિંગ કરી હતી. અક્ષર પટેલે અઘરી પરિસ્થિતિમાં બેટિંગમાં ઉતર્યા પછી કોહલી સાથે પાર્ટનરશિપ કરી હતી. 47 રનની ઇનિંગ પણ રમી હતી. રવિન્દ્ર જાડેજાની જેટલી તારીફ કરો તેટલી કમ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંદૂક લઈને એક વ્યક્તિ વ્હાઇટ હાઉસ પાસે પહોંચી ગયો. વોશિંગ્ટન ડીસીમાં વ્હાઇટ હાઉસની બહાર યુએસ સિક્રેટ સર્વિસે એક વ્યક્તિને ગોળી મારી દીધી. સિક્રેટ સર્વિસને માહિતી મળી હતી કે એક માણસ ઇન્ડિયાનાથી વોશિંગ્ટન તરફ આવી રહ્યો છે. તે ખૂબ જ મજબૂત માણસ છે. તે માણસ વ્હાઇટ હાઉસ નજીક પહોંચતાની સાથે જ એજન્ટોએ તેને રોકી લીધો, પણ તેણે પોતાનું હથિયાર કાઢી લીધું. આ પછી એજન્ટોએ અનેક ગોળીબાર કર્યા હતા અને તે ગંભીર થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂતપૂર્વ પાકિસ્તાની ક્રિકેટરે ભારતની જીત ઉપર ઉઠાવ્યા છે સવાલ. ભૂતપૂર્વ પાકિસ્તાની ક્રિકેટર જુનેદ ખાને ચેમ્પિયન ટ્રોફીમાં ભારતની જીત ઉપર સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે ન્યૂઝીલેન્ડે 7150 કિલોમીટર અને દક્ષિણ આફ્રિકાએ 3286 કિલોમીટરનું અંતર કાપ્યું છે, જ્યારે ભારતની કોઈ યાત્રા કરી નથી. કેટલીક ટીમો કૌશલ્યના કારણે મેચ જીતે છે તો કેટલીક સમયપત્રકના કારણે. આર અશ્વિનીએ કહ્યું છે કે દક્ષિણ આફ્રિકા 2009માં આ જ મેદાન ઉપર રમ્યું હતું અને તે ક્વોલિફાય પણ થઈ શક્યું ન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમ ઉપર પૈસાનો વરસાદ. ભારતે ચેમ્પિયન ટ્રોફી 2025નો ખિતાબ ન્યૂઝીલેન્ડને 4 વિકેટે હરાવીને જીત્યો છે. ટ્રોફી જીત્યા બાદ ભારતીય ટીમ ઉપર પૈસાનો વરસાદ થયો છે. ભારતીય ટીમને આશરે 19.48 કરોડ રૂપિયા મળ્યા છે, જ્યારે ન્યૂઝીલેન્ડને આશરે 9.74 કરોડ મળ્યા છે. હારેલી સેમીફાઇનલ ટીમોને પણ લગભગ 4.87 કરોડની સમાન રકમ આપવામાં આવી છે. આ ટ્રોફીમાં ભાગ લેનારી બધી ટીમોને પૈસા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમાઈએ દેવો વધી જતા સાસુ અને સસરાની હત્યા કરી છે. ભરૂચના વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીના ડબલ મર્ડરનો મામલો સામે આવ્યો હતો, જેમાં પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. આ મામલામાં દેવું વધી જતા સગા જમાઈએ જ લૂંટ કરીને સાસુ સસરાની ઠંડે કલેજે હત્યા કરી હોવાનો ખુલાસો થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની જીતનો જશ્ન પાકિસ્તાનમાં પણ જોવા મળ્યો. કરાયો છે નોટોનો વરસાદ. ભારતની જીત બાદ પાકિસ્તાની ચાહક આબિદ અલીનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તે પૈસા ફેંકતો જોવા મળી રહ્યો છે. વિડીયોમાં આબિદ કહે છે, આ પૈસા ભારતના નામે છે, આ પૈસા વિરાટના નામે છે. તેણે કહ્યું કે જો ન્યૂઝીલેન્ડ જીત્યું હોત તો તે આટલો ખુશ ન હોત. ન્યૂઝીલેન્ડે ભારતને દક્ષિણ આફ્રિકા સમજી લીધું. તેમને ખબર નહોતી કે જો ભારતનો 400 રનનો લક્ષ્યાંક મળ્યો હોત તો પણ તેઓ તેનો પીછો કરી શક્યા હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાલ્કનીમાં કબૂતરો વધતા કેસો પણ વધ્યા. અમદાવાદમાં કબૂતરની અઘાર અને પીછાથી જીવલેણ એલર્જી હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસના મહિને 1200 કેસ નોંધાઈ રહ્યા છે. આવા સ્વાસ્થ્ય જોખમને કારણે પુણે કોર્પોરેશને કબૂતરને દાણા નાખવા ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. કબૂતરની અઘાર અને પીછાના સંપર્કમાં આવતી વ્યક્તિ લાંબા ગાળે એલર્જી અને ફેફસાના રોગનો શિકાર બની શકે છે. કબૂતરના સંપર્કમાં આવવાથી મહિને અંદાજિત 1500 જેટલા કેસ નોંધાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 13 જિલ્લામાં હજુ પણ ગરમીની આગાહી. હવામાન વિભાગે 13 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરીને હીટવેવની શક્યતા વર્ણવી છે. 13 જિલ્લામાં યલો એલર્ટ આપ્યું છે. હવામાન નિષ્ણાતોના મતે આ વર્ષે ગરમી બધા રેકોર્ડ તોડે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતાં 13 માર્ચ સુધી લોકોને ગરમી અને ઉકળાટનો પણ અનુભવ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માર્ક કાર્ની કેનેડાના નવા વડાપ્રધાન બનશે. કેનેડાની શાસક લિબરલ પાર્ટીએ જસ્ટિન ટ્રુડોના સ્થાને નવા વડાપ્રધાન પદના ઉમેદવારની પસંદગી કરી છે. સેન્ટ્રલ બેંકના ભૂતપૂર્વ ગવર્નર માર્ક કાર્ની નવા પીએમ બનશે. 59 વર્ષીય કાર્ને 86% મત સાથે જીત્યા છે. તેઓ પહેલા કેનેડિયન પીએમ હશે જેમને કોઈ રાજકીય અનુભવ નથી. કાર્ને એવા સમયે પદ સંભાળવા જઈ રહ્યા છે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની વેપાર નીતિઓને કારણે દેશ અમેરિકા સાથે તણાવનો સામનો કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન, રશિયા અને ઈરાન ચાબહાર નજીક લશ્કરી કવાયત કરશે. એક તરફ અમેરિકા તેના સાથી દેશોને ધમકી આપી રહ્યો છે, તો બીજી તરફ તેના કટ્ટર હરીફો લશ્કરી કવાયત કરી રહ્યા છે. રશિયા, ચીન અને ઈરાન સંયુક્ત લશ્કરી કવાયત કરશે. આ લશ્કરી કવાયત ચાબહાર બંદર નજીક ઓમાનના અખાતમાં યોજાશે. તે જ સમયે અઝરબૈજાન, દક્ષિણ આફ્રિકા, પાકિસ્તાન, કતાર, ઈરાક અને સંયુક્ત આરબ અમીરાત અને શ્રીલંકા નિરીક્ષક દેશો તરીકે આ કવાયતમાં ભાગ લઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠાકોરજીના દર્શનના સમયમાં ફેરફાર. ડાકોર મંદિર કમિટી દ્વારા આગામી હોળી અને ધૂળેટી એટલે કે 12થી 15 માર્ચને લઈને ભગવાનના દર્શન માટેના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ફાગણ સુદ 14ના દિવસે 13 માર્ચના રોજ 4 વાગ્યે અને 45 વાગ્યે નિજ મંદિર ખુલી જશે અને 5 વાગ્યે મંગળા આરતી થશે. જ્યારે 14 માર્ચના રોજ 3 વાગ્યે અને 45 મિનિટે નિજ મંદિર ખુલી જશે અને 4 વાગ્યે મંગળા આરતી પણ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ કચ્છમાં ગુજસી ટોકની પ્રથમ ફરિયાદ નોંધાઈ છે. પશ્ચિમ કચ્છમાં ગુજસી ટોકની પ્રથમ ફરિયાદ નોંધાઈ છે. 19 જેટલા ગુના આચરનારી ટોળકી વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી સસ્તું સોનું આપવાના નામે લોકો પાસે રૂપિયા પડાવતા હતા અને છેતરપિંડી આચરતા હતા. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચાર શખ્સો વિરુદ્ધમાં ગુજસી ટોક હેઠળ ગુનો નોંધ્યો છે અને કાર્યવાહી શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત શર્માએ સચિન તેંડુલકરને પાછળ છોડી દીધો છે. રોહિત શર્મા હવે વનડેમાં કેપ્ટનશીપ કરતી વખતે સૌથી વધુ રન બનાવનારા ભારતીય ખેલાડીઓની યાદીમાં સચિન તેંડુલકરને પાછળ છોડી દીધા છે. આ ઉપરાંત તે પોતાના 2500 રન પણ પૂરા કરવામાં સફળ રહ્યા છે. સચિન તેંડુલકરે ખૂબ જ ઓછા સમય માટે ટીમ ઇન્ડિયાનું નેતૃત્વ કર્યું છે.
આ સમયગાળા દરમિયાન સચિન તેંડુલકરે કેપ્ટન તરીકે 73 વનડે મેચમાં 2454 રન બનાવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.